વરસાદની સ્થિતિ, રોહિણી નક્ષત્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હમણાં કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ એકવીસમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં બનશે. કેટલીક સિસ્ટમો બની રહેશે. કોઈ સિસ્ટમ ઝીરોથી દોઢ કિલોમીટર ઉપરની પણ બની રહેશે, એટલે અપર લેવલની સિસ્ટમો પણ બની રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મુંબઈ અને ગોવા વચ્ચે તારીખ ચોવીસ પચીસમાં એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને તે ચક્રવાતમાં તબદીલ થઈ શકવાની શક્યતા રહેશે, જેની ગતિવિધિ કદાચ સો કિલોમીટર કે તેથી વધારે થવાની શક્યતા રહેશે. અને આ આ આ સિસ્ટમ મજબૂત બનીને તારીખ લગભગ ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખની અને એની આસપાસમાં ભારે ચક્રવાત બનશે. પછી પછી તેની ગતિ દોઢસો કિલોમીટર જેવી થઈ શકવાની શક્યતા રહેશે. પહેલો તેનો માર્ગ લગભગ ઓમાન તરફ ગતિ કરતો જોવા મળે અને રિકવર થઈ અને પુનઃ લગભગ મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રભાવિત થતું થવાની શક્યતા રહેશે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારી, તાપીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સિસ્ટમની અસર થશે, જેના કારણે જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સિસ્ટમની અસર થશે, જેના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગરના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગો, કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક. આ ઉપરાંત લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, બનાસકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પવનની ગતિ વધારે છે, એટલે અતિ ભારે વરસાદથી કેટલાક ભાગમાં જલભરાવની સ્થિતિનું નિર્માણ પણ થઈ શકવાની શક્યતા રહેશે. અને એકાએક અતિ ભારે વરસાદ થવાથી લગભગ કોઈ કોઈ ભાગમાં મોટી હરકત પણ આવવાની શક્યતા ગણી શકાય. પણ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં પંદર ઇંચ કે તેથી વધુ વરસાદ ખાબકી શકે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાની શક્યતા હાલમાં જોવાઈ રહી છે. જી.
કાકા, ચક્રવાત જે વાવાઝોડાની આગાહી છે એ ક્યાં સુધીમાં આવશે અને જેની ગતિવિધિ સમગ્ર વિસ્તારમાં રહેશે ને એના કારણે જે ભારે વરસાદની આગાહી છે એ કયા વિસ્તારોમાં ભારે એની અસર રહેશે?
એક પછી એક બનતી સિસ્ટમોના કારણે લગભગ તારીખ ચોવીસ તારીખની આસપાસથી ચક્રવાતનો ઉદ્ભવ થવાની શક્યતા રહેશે. અઠ્યાવીસ તારીખ સુધીમાં એ મજબૂત ચક્રવાતમાં ફેરવાશે અને ત્યાંની ગતિવિધિ જ્યાં દરિયો વલોવાતો હોય તેવું જણાશે અને તેની ગતિવિધિમાં ક્યારેક સો કિલોમીટર પવનની ગતિ રહેશે, ક્યારેક દોઢસો કિલોમીટર થઈ શકે. એટલે માછીમારોએ ખાસ સાચવ સાચવવાનું રહેશે દરિયાખેડૂએ. અને દરિયામાં બહુ ઘણા ઊંચા મોજા ઉછળશે, જેના કારણે ભૂભાગો પર પણ અસર થશે. એટલે આ વખતે વારંવાર જે દરિયાઈ બાબતોનું દરિયાઈ બાબતો ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ બનતી જ રહેશે. જી.